બીક લાગે રહી હવે જબર. ઓય.
ભયા, પેલા ભરતજી તો જ્યાં આયા હતા તારના હવે જ્યાં હે.
હવે જ્યાં અહીંયા બાળામણી નહીં થઈ ગઈ?
બાળે મેં થઈ ગઈ હતી ને બેટા.
એવું એમ?
હવે
તો હવે શું કરશે?
હવે કોઈ નહીં, આપડે જીરા ક્ષેત્રમાં રે, આપડે જાવું છે આમાં લેવા.
ક્ષેત્રમાં જાતા હો તારે હવે
કોક લાગ્યું મને થોડું.
હાસનો
હવે
લે ભયા, આ બેઠું તો ભયા, ભયા, મરી ગયા તો આવું જ ને ભયા.
ભયા
ખાલી
જ્યાં તા આયા, હું તો બિયર મરી ગયો. એ તો રણજીત બા આયા એટલે મને થોડો સહારો આલ્યો.
ના હોય. એવું એમ?
એમ ઘરે હું ગયો તો
હા, અરે બટે કરતા તા થોડા કરતા આજ દબર પડે નહીં.
ખેતરમાં વર આવે.
કોક છે પેલું પૂરા છેડે.
લે ચેડે ભૂત આવી લે, હું તો નેઠ આવ્યો.
તમારા ક્ષેત્રમાં આયા હતા, તમારા ક્ષેત્રમાં આયા હતા, કોક હતું.
અલ્યા, હોય તો કશું નહીં.
એટલે કોઈ
હા, હતું શું પેલું આવ્યું તું ઈ રહ્યું.
પેલું હતું એની દાયું પાછું હોય.
ના હોય તો કશું નહીં.
પેલું તમારા કોઠિયાવાળા માર્ગે નતું ભેગું થયું?
ચકન
આપણે ત્રણે જતા હતા, ખબર? તમે અમારા ઘેર આવતા હતા, આ ઈ રહ્યું ભેગું
ઉવે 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 ઉવે.
પેલું
ના હોય.
થયું પાછું.
એની જ હતું.
તમારા ક્ષેત્રમાં આવ્યું હતું.
હમણાં આવતું ને બત્તી મારો.
આ પેલું ધોળું ધોળું કોક હતું ને.
આ ઈ રહ્યું, ઈ રહ્યું.
આ તો સાફ લઈને આમ નીકળી જતું હતું.
આ ઈ રહ્યું છેડે આવ્યું હતું.
હવે ઓયકણ બીવરાયો હમણાં તો જમ્પ કરતું તું.
આ આ તમારા ક્ષેત્ર હે ને એડા રે, એમાં બેઠું તું.
હોય તો આપણું તો તો નક્કી તમારે ચીડી કોક તો કારણ હશે, તો તો તમારા પાસે કોક માગે તો તો હો.
તો તો
હવે મારે ભુવાન જોવરાવા જવું છે.
તો તો તમારા ધ્યાનમાં કોઈ ભુવા ખરી
આ ભુવા એક આશ્રમ ઓળખો જબરજસ્ત દોણા.
એવું?
હા,
તો આપણે લઈ જા અત્યારે ને જહાઈ તા ઘરે છે, ઘરે હશે રે.
ના હોય તો જઈ જઈ આવો. તે તો જેમ થોડોક દેતવા કરીને ઓન તપાસ ના હોતો તું.
સારું
આપણે શું કરશું હવે?
અને અહીંયા ક્યાં હતો?
તમારે એડમ હતું આગળ હોય જ ને.
ના હોય. એમ તો ના હોય તો દોતા હોય, દોતા હોય.
હા
માર તો નહીં આબુ ભાઈ, મને તો બીક લાગે. તમે
એવું?
હા, બીક તો
જો.
હા હા, તો તમે તાપર અમે સાચી.
લાગે હે, બીક તો મને લાગે હે, પણ હાલો કાઠું થઈને આવું તમારે હંગાત.
અલ્યા, કશી બીક ના હોય. હા, હાડો તમે.
એ ભયા, એ ભયા, નહીં જાવ લે ભયા, રેવા દે.
બીક થઈને આવ્યો નજરે મારી. અમે આવા, તમે બેહો ને તાપો હળો.
તાપો આપણે
અલે, એ કોક હશે, કોક ઝાડું હાડું હશે ને તો તમે બિયાણા હશો.
કશું ના હોય, ના હોય.
હે, ના હોય.
આ ભાઈ આ જો.
અરે હવે આ તો સસ્તું છે.
એટલે ભયા, આ દેતવા એનું ભૂર્યું હે. હે, એ જતું રહ્યું લાગે પાછું.
પેલું જતું રહ્યું લાગે.
ભરતજી, તમે ભુવાન ઘર ભાળ્યું હે?
હવે આપડે ભુવા જોડે જ
હવે મેં ઘર તો ભાઈ નક્કી તમે કોક ઈ કોક તો લેવા આવ્યું લાગે. બોલ, નક્કી એમ એમ તો આવે તો નહીં જ.
ઈ જબ્બર. હવે તમે ઘર ભાળ્યું હે ને એનું?
હા ભાઈ, છે.
અત્યારે ઘરે હશે રે?
હા, છે જ.
તો હડો આપણે એને જાઓ.
ના હોય તો જાતા હોય દી.
હા, એ હેડો એને જાઓ.
થોડો ભયા આવ્યું ને જે તો મરી ગયા.
ના, શાંતિ શાંતિ જા. એ તો જતું રહ્યું લાગે પાછું.
લાગે
હવે
હવે આવશે જ નહીં
લાગે મરચું રોટલો
ના આવે કોઈ હવે એમ.
ભયા, બીક નહીં લાગતી ને?
લેવા આવ્યું. બોલો તમારા પાસે.
ના
આ છોકરો બાપડો જેવો છે.
હા તો હું આ છોકરા હું મેલતા આવું અને તમે આ હોય કે ફાર્મ હું તરત મેકીને
હા,
પણ અમને તો બીક લાગે
આવતો. બીક બીક ના લાગે હમુદી.
તો આમ પાછું આવે છે જાવું અમાર તો.
ના આવે એમ તો કશું કોઈ વારે વારે ના આવે કોઈ કોઈ.
તો આઈ જાય, આ તો અમાર જોડે કોઈ માગતું હોય તો
બે મિનિટ તો ખાલી બે મિનિટમાં તરત જઈને આવતો.
તો તરત આવો.
હા તો હા તમે કાંઠા કાંઠે સાથે રાખજો, શું કીધું?
તો તરત આવો, અમે આગળ ઉભા. હારું હારું, જો હડો તમે.
હવે
ભયા બીક તો લાગે પણ હારું એમ તો કઈ દીધું કાઠું તમે.
તો જબર લાગે રહ્યું.
હવે ભરતજી ફોન ભરતજી ફોન કરી દે કે કેટલે રહ્યા રહ્યા કેડે કોઈ દેખાતા નહીં રહ્યા.
કરું ભરતજી ફોન. હલો, ચેલે રહ્યા હો?
હા બસ હું આવો, તમે ના હો તો ત્રણ રસ્તા પડે ને
હા
હા,
અને ડાબી બાજુ સાઈડમાં અહીંયા ઉભા રહી ગયા તમે.
હાર તો તમે અમે કાયો ગાવરા હોય, બીક લાગે તમે હોય મેલીને જતા રહ્યા. અમે તો
તારે તમે એમ છેતરીને જતા રહ્યા હો.
ના ના તરત હું આવો. આ આપડે મારા છોકરા મેલવા ગયેલો હતો ને એટલે થોડીક વાત થઈ ગઈ હતી હો.
હા,
મેં ઊંઘાડીને આવ્યો છું.
હારું તમે આગળ ભાવો ને તો છોકરા નરકે મેલે પેલો બીવરાવ ના આવે.
ઓવે ના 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 આવે.
એ હારું વડો, અમે આવરા તમે આગળ ભારો ફટોફટ.
હારું હડો, અમે આવા કે
હા રોડો.
હારું લાગે રહ્યો. ભરતજી મેલીને જતા રહ્યા.
લાગે છે. કેટલે કીધું એને આગળ ઉભા હે તો હડો આપણે એને જા.
આગળ કીધું એ ડાઈ સાઈડ વાટવાનું હોય. હણો બીક લાગે રહી મન તો જબર ભાઈ.
બીક તો લાગે છે મને. હારું, મેં તો આપણે તો લગતેથી જોયું છે, કેવી બીક લાગે.
આવતું નહીં.
અને કેવું બેઠું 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 છું ને વળી બીક તો લાગે હે.
ભાઈ મન તો કેમ કરી તું કે એમ કરતો તું બીક લાગે. હા હા ભરતજી.
હા ભરતજી, ચો જતા રહો તમે.
હા પણ હું છોકરા મેકવા ગયો હતો.
ભલે શું છોકરા અમન તો બાળી બી થઈ ગઈ નેઠ આયા આટલે તો.
ના એ તો કશું હતું નહીં. હાડો હું શું ના હોય તો હા એ ફુવાજી તો જબરજસ્ત છે તો.
અને ચમણી હે ભુવાજી કરી એવું એમ?
હા એક નંબર.
કેમ એ ઘર એટલે હે?
ઘર તો આજ નજીક જ છે આપણે.
એવું એમ?
હોય હવે તો દાસી
તો હળો આપણે જા. હળો તો હળો, તો બીક લાગે છે પણ
હવે પેલું આવતું ના ભયા.
તમારે જે જે હશે ને એ તો ફટ લઈને કહી દે તમે.
આવતું હોય પાછું.
હારું વડો તો ભુવાજી જોડે.
હા હા કેમ કે તમારે કેળું પડે છે.
ચમણી જવાનું છે ઘર કેટલે હે?
હા રે
હારું કર.
અરે કરીએ ને હળો.
હા
છો
હા બેન જોરાબાઈ હતા.
તો આ જોવાનું
શું જોવરાવું છે તમારે?
હા ઓયો વળગાડ કોક વધ્યું મને એવું લાગે.
કયો વળગાડ વળગ્યો?
આ ભુવાજી દાખલા લાગે, શું બોલે હે?
આખરા તો છે જ ને, આજકાલના થોડા છે કોઈ.
પણ શું ટાટી ટાટી બોલે હાથું
આ તો હું જ બીવરો પેલું ભૂતે આટલું નતું
તાજો કઈ અમે તો કોઈ
મને જોઈને તો બીક લાગે હમન તો.
બીવરાવતું.
ના હોય એમ.
તારે તારે કોક તો ઘણું બોલે.
એ તો હાલ હાલ બંધ થઈ તો ખાલી બે મિનિટ તમે શાંતિ રાખો, બધું કમ્પ્લીટ કરી નાખ.
પોકે હળવું બોલે મારે તો ધબકારા વધી જાય.
એ તો ફુવાજી તો તાર રૂપિયા બોલે થાય.
સારું.
ભરતજી, તમે આયા છો બરોબર છે.
હા હા
આ મહેમાન ચો ના હે?
મહેમાન તો છે આજે પાલનપુરના.
તમારે શું થાય?
આજે અમારા હગા વાલે
છે ને? બરોબર.
શું થયું છે અહીંયા?
એને અમારા ઘરે આવતા હતા ને તો જે કોટ્યું કોટ્યું કે
હમ
હમ
અહીંયાથી ઓય ચીડી થયેલું છે.
બરોબર.
હવે ત્યારને એમ થયેલું છે મને.
એવું છે એમ.
અત્યારે મેં ઓય પાછળ તો મને ઘણી વખત મને મને યાદ આવ્યો કે ઓય નહીં યાદ.
આ કોબાવાળા ધૂણે હરો પરસો બતાવો આપડો એમને.
ભરતજી, પાટું કોને છોડ્યું તું?
હા ફાટો
હવે કોકને પાટું છોડ્યું તું, કોકને પગ પકડ્યો હતો ને?
આ ભાઈને પાટું માર્યું તું.
એવું એમ?
ઓય
અને તને કોઈ ખબર છે પાટું મારે
હોય
પગ પકડ્યો તો.
ચોગન પકડ
હોય અમે આવતા તારે
હૈકણ રોટી
એમ તો મને કેમ નતું કીધું કે પાટું પકડી દે?
અમે આવતા તાર પકડ્યા હતા. પણ એવા
તમે નતા તાર, અમે આવતા હતા તારે.
એવું ને?
ભરતજી, તમને પરસો બતાવ્યો તો.
હા, પછી તો મને બતાવ્યો.
તમારી પાછળ તો થયું તું.
હવે મને પકડ્યો તો ભુવાજી પકડ્યો, પણ અમે જે દોડ્યા હતા ને, વાત જ છોડી દીધો.
હમ બરોબર.
પરસેવો પરસેવો થઈ ગયા તમે.
પણ આ તમે એકે વેળાના ગયા હતા, તમને ખબર નહીં?
હવે પણ મહેમાન, આ મહેમાન એક ધજો કરનાર રાતો રાત આયા હતા મહેમાન ગતિ ઉપર.
રાતો રાત તો આયા હતા, હાચી વાત છે, પણ એનો હવે ઉપાય આ ઓબા વાળો બતાવે.
હમ
રાતના બાર વાગ્યા હતા ભરતજી,
હોવે.
ક વેળા થઈ ગઈ હતી અને મેમનો આયા હતા.
હમ હોવે.
આયા હતા,
હાસુ હાસુ.
તમે ચા મેલ્યો તો
હોવે.
પછી તમારે સરપંચ આયા હતા તમારી જોડે.
હોવે.
આ મેમને ધચ્યા છે
હા, સાચી વાત
હોવે.
મને હારું ધૂણી ધૂણી પરસેવો હોય
કે આ વાઈટ ખરાબ છે, તમે મહેમાન આયા છો ભલે આયા, પણ હવે ભરતજી રાત રહી જાય.
હમ હોવે, પણ નતા રે, પણ મને હંગાત ભેગો ભેગો લઈ ગયા હતા.
બરોબર છે, ટાળો કરવો પડશે ભરતજી.
એવું એમ ને?
હમ
બરાબર. આ બે ઉપર કે બે કોઈ કોઈ એવું હું એ ભેગો આવી ગયો.
એમાં તમે આવો છો. હોવે,
હા, તો કશું વાંધો નહીં.
હમ
એને ખર્ચો કેવો પડશે?
ખર્ચો તો કેવો પડશે, એક લાખ એકાવન હજાર રૂપિયા એનો ખર્ચો થાય.
હું વાત કરું છું, આગળ તમે સંભાળી લેજો.
હોવે. હવ વાળવા તો આપણે બેઠા જ છે, એટલે કન્યા છે ને આવે.
બરોબર ભરતજી, હોભળો તાર હવે.
હા હા,
હા, વેણ
એ તો કુવા જેવું છે યાર, કે
એમ થઈ ગયું.
વધાવો થાય.
બતાવો જ છે, પોસ્ટ પડ્યા જ છે. લાવો કેમેરો લખતો તમને નામ નાખવું હોય શેક ની પોસ્ટ. બોલો લ્યા.
છે છે.
છે છે.
હવે તાર ભરતજી, હું તમને એક વાત કહું,
હા,
એક લાખ ને એકાવન હજાર રૂપિયા ખર્ચો થાય.
એવું એમ? એટલા બધા?
ભરતજી, એ ભરતજી, આ ભુવાજી છે પૈસા ખાયા છે.
હા, તો આયા છે તો આપણે તો જોવું તો પડે.
પણ આટલો બધો ખર્ચો હોય?
એ તો આ તો ગેરંટી આવે ને આપણે.
આ આ આકડિયા વાળો ઈરો રે હારો.
આ તો ગેરંટી માગો ના, આ તો પૈસા ખાયા લાગે અમન તો.
કોક તો પરસા તો કરે કે ના કરે?
તારે કો કરો, આ તો પૈસા ખાયા લાગે.
આ પેલો આપણે થાસા પેલો પરસો બતાવતો હતો તો એ જો કોઈ બતાવે તો આપણે એક લાખ ની બે લાખ બે લાખ છે, બરાબર ને?
હોય બે લાખ રૂપિયા આલ દે. હા, બીજી હોય બતાવે દાખલો.
હા હા, તો તમે કહો.
બહુ બારો તમે હોય કણ પેલું ભૂત બોલાવો, બે લાખ રૂપિયા તમને આલવા હોય કણ રોકડા. તમે હોય તો
એટલે આ પૂછ્યું ગમે તેને બોલાવવા અમે તો.
બોલાવો તારો.
બુવાજી, ભુવાજી તમે શાંતિ રાખો, હું વાત કરું એમની જોડે.
લાવો હડો તા.
આ મહેમાનનું નામ શું છે?
ભરતજી આર્યા.
હારી
શું કર્યું કો હળો?
પૈસા નું હા એ તો કરીએ આપણે આપણે કોઈ હું શું કહું, પૈસાનું કોઈ વ્ય- વ્યવસ્થા કરી કે નહીં કરી?
પૈસા તો લઈને આવ્યા હતા.
પૈસાની તો વ્યવસ્થા કરી છે મેં, પણ અરે ભૂત બતાવો તો દસ લાખ રૂપિયા આલું હોય.
એવું એમ
દસ લાખ કાલીને આવ્યો કેડમાં.
નકર પણ હું વ્યવસ્થા કરું
ભૂત જોવું છે, શું કારણે આપણા હંગાત આવ્યો અમારે એ જોવું છે આપણે.
હવે બધું કાઢી આલે, દસ લાખ રૂપિયા આલું હોય.
હા,
એમ તો તો વાંધો નહીં, નકર હું નકર હું કરી નાખો.
ના ના લઈને આયા.
ના ના, દસ લાખ રૂપિયા પડ્યા.
હા, એ તો લઈને આયા હોય.
એમ ને ચિંતા કરી ગયું.
ના ના, ચિંતા કરી જ નહીં, કહી દો.
હા, કહી દો કહી દો તમે.
હવે વાંધો નહીં હો ભુવાજી, આપણે કમ થઈ જાય.
કેટલા પૈસા થાય?
તમે બોલો રકમ બોલો ખાલી એકદમ.
ગોબા વાળા કેટલા કીધું તમને?
બાબા પાંચ પાંચ લાખ ને એકાવન.
પાંચ લાખ ને એકાવન હજાર.
સેત ખરી નો પૈસા
હા સર.
દસ લાખ રૂપિયા મેલું હોય તો ભૂત કાઢો તમે.
હા, છે છે.
લો તાર પાટો મેલો પૈસા હળો.
કાંટા પૂત હમણાં.
પકડ વાંચી જાવ ના તો ત્યાં ફોનમાં એટલે ખોશી કાઢી.
એ તમારે જોવાનું નહીં,
એ તમારે કશી અમારે
હાલો દસ લાખ
એ અમારે
લાવવા દો તમ તાર.
રૂપિયા,
હા
હાલો ભાઈ, હાલ દો પૈસા. લ્યો આ દસ લાખ નું
દસ લાખ રૂપિયા
ગોબા વાળા બતાવવા છે ભૂત કાઢો
હું ગણેલા કમ્પ્લીટ છે ને,
ગણેલા છે, ગણેલા.
કમ્પ્લીટ છે.
તમારે
નકર તાર બેંક પાછું.
વિશ્વ ના હોય તો ગણી નાખો.
હવે તમે ભરતજી છે એટલે વિશ્વાસ છે અમન. લો તારે એક આ વધારવા આવજો, બરોબર?
છે બતાવો.
છે છે.
તો તમારા મારા ભુવાજી હવે તમારે ભૂતના દર્શન કરાવશે.
ના બતાવો.
બિયાદા ની હા
ના બિયા ના બિયા.
શું ના ના તો પાડે તો ઉતાર શું
ભુવાજી એક
ઈ તો પણ આ તો ભુવોજી છે, એને તો આપણે એકલા.
ના દિવસ તમે એ વાત.
તમે બિયાદા ની
એ ઓબા વાળા
બોલો ભુવાજી,
ભૂતને હાજર કરવું છે ને
બતાવી દો, દર્શન કરાવો.
તોડી ના ઉડતા.
દસ લાખ એમ નહીં મિલ્યા.
ના તો ના.
હા તો
ભૂતની સોટી પકડી બહાર કાઢવાની છે. આ તો જો ના
શું છે શું છે
એટલે આ તો હીરો જ છે, હીરો છે.
જોયું તું ને
હા હા
હજી
શું લેવા આવી છે ભૂત?
જ ને તાર
મંચુરિયન ખાવા આવ્યો
એને આ તો મંજૂરી ખાવાનું છે મને આ
આ તો મંચુરિયન ખાવા આવ્યું.
જાવ છે મંચુરિયન છે ભાઈ
છે. એક પતો કરતા દેખાતા રાતના.
હા, એ તો ટાઈમ એ તો અમે ગમે તે ગયા હતા. એ બુવાજી, તમે મને ચોક ડબ્બામાં પૂરવાનું કરજો.
અમે તો અમે જ રહી ગયા હતા. હવે બીક લાગે, આ કેવું દેખાય છે?
પૂરી ગયું ડબ્બામાં.
હા ના જીવન શાંતિ થયો.
લે આ નહીં આવે ને ભુવાજી.
ના આવે.
લે આ તો ભુવા ચેવા છે.
વાહ, ખતરનાક છે. આપણે તો છેલ્લા ઠાકણા જોવરાયું છે, મેળ જ ના આવ્યો.
લે આવા ભુવા છે.
તે આજ તે આજ સુધી કોઈ ભુવા તમે આ જોવા મળ્યા ખરી તમને?
ના, આ ભુવા હારા હે અમારે.
કેવા છે તે? આ પજી બજી લાગો કદી આવો થાય નહીં હો.
હારા હે. હા ભુવાજી,
શું કીધું?
એ ભુવાજી.
ફોન થી થઈ ગયા હવે તો.
ના ના, ભુવેજી આશીર્વાદ આલે, થાપાયા આપણે.
હવે
મારે બૈડો ચાર કઈ નાખ્યો.
એ તો તમે એ તો આશીર્વાદ.
પણ જેવી સોડી છે અમને તો તમે છેતરીને આવતા રહ્યા એમ કરી.
એ તો એ તો પછી હું પછી લાગુ છું કોઈ.
તો પણ અમને કેવું પડે કે આવા આશીર્વાદ આલે હાર્યા.
આ તો માર તો બૈડા થઈ ગયા.
એ તો આશીર્વાદ એના હાથ હાલે ને એના અસર હારું હારું કોમ જ થાય.
હા, પણ શું હાથ હાલે? આ તો બૈડા શેટ કઈ છે અમારા.
એ તો આશીર્વાદ હડો.
હા, રોડ.
હા, શું કીધું?
હા.
ભુજી પણ હારા હતા હો.
બોલો બોબા વાળા.
આકડિયા વાળા આવો ને આવો આપણે ધંધો થતો રહે અને આવા ભરતજી માણસો લઈને આવતા રહે.
હવ તો આપણે તો આપણે આવા આઈફોન આવી જાય.
ભરતજીને કમિશન મળી જાય, ભરતજીને કમિશન મળી જાય.
હોવે, ભરતજીને કમિશન પચાસ ટકા મળી ગયું છે હવે.
રેડી. હા
તથા શું?
હા.